નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. આદિવાસી બાળકીને જંગલમાં ખેંચી જઈ બે નરાધમોએ ગેંગરેપ કર્યો. આદિવાસી બાળકી ઘરેથી રાશન લેવા નીકળી હતી. બે યુવકોએ તેને જંગલમાં ખેંચી જઈ ગેંગરેપ ગુજાર્યો. બાળકીની સ્થિતિ ગંભીર. ઝારખંડના સરાયકેલા ખરસાવા જિલ્લામાં એક અત્યંત ગંભીર ઘટના સામે આવી છે. અહીંના ચાંડીલ વિસ્તારમાં એક આદિવાસી બાળકી સાથે બે યુવાનોએ સામૂહિક દુષ્કર્મ આચર્યું હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાએ સમગ્ર વિસ્તારને હચમચાવી નાખ્યો છે અને ગ્રામજનોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. મળતી માહિતી મુજબ બે આદિવાસી બાળકીઓ ચાકુલિયા સ્થિત સસ્તા અનાજની દુકાને પીડીએસ રાશન લેવા ગઈ હતી. દુકાન તેમના ઘરેથી આશરે 4 કિલોમીટર દૂર આવેલી છે. રાશન લઈને બંને પરત ફરી રહી હતી. તે દરમિયાન પડોશી ગામના બે યુવાનોએ તેમનો રસ્તો આંતર્યો હતો. સ્થાનિક સૂત્રો મુજબ આરોપીઓ એક બાળકીનું અપહરણ કરીને તેને નજીકના જંગલમાં ખેંચીને લઈ ગયા. બીજી બાળકી તેમની પકડમાંથી જેમ તેમ કરીને છટકીને ગામ તરફ દોડી ગઈ અને સમગ્ર ઘટના વિશે ગામ લોકોને માહિતી આપી. આ વાત સાંભળતા જ ગ્રામજનો તરત જ જંગલ તરફ દોડી ગયા. ત્યાં પહોંચતા તેમને પીડિત બાળકી બેભાન હાલતમાં પડેલી જોવા મળી. ત્યારબાદ તાત્કાલિક તેને બહાર કાઢીને સારવાર માટે વ્યવસ્થા કરવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં જ ચાંડીલ, કપાલી અને ચૌકા પોલીસ સ્ટેશનની ટીમો ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે ઝડપી કાર્યવાહી કરતા આરોપી ખગ્ગેન માર્ડી 24 વર્ષ અને હરિપદો સોરેન 26 વર્ષને ઝડપી લીધા છે. બંને સામે ગંભીર કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ તરફ પીડિતાને હાલમાં જમશેદપુરના એમજીએમ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે, જ્યાં ડૉક્ટરોની દેખરેખ હેઠળ તેની સારવાર ચાલી રહી છે. હોસ્પિટલ સૂત્રો કહે છે કે હાલ બાળકીની સ્થિતિ ગંભીર છે, તેનો માનસિક આઘાત બહુ મોટો છે. બીજી તરફ ચાઇલ્ડ વેલફેર કમિટી સીડબ્લ્યુસીની ટીમ તાત્કાલિક હોસ્પિટલ પહોંચી હતી. કમિટીના સભ્ય પદ્મા ગોરાઈએ જણાવ્યું કે 3 સભ્યોની ટીમે પીડિતાની મુલાકાત લીધી હતી અને જરૂરી કાનૂની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આદિવાસી બાળકીના પરિવારજનો આ ઘટનાથી અત્યંત વ્યથિત છે. તેમણે જાહેરમાં માંગ કરી છે કે આરોપીઓને કડકમાં કડક સજા કરવામાં આવે. આવા ગુનેગારોને ફાંસી આપવામાં આવે તો જ સમાજમાં દીકરીઓ સુરક્ષિત અનુભવી શકશે.
વિસ્તારમાં આ ઘટનાને કારણે ભારે તણાવનું વાતાવરણ છે. ગામ લોકો રોષે ભરાયા છે. મહિલાઓએ ખાસ કરીને સુરક્ષાનો મુદ્દો ઉઠાવ્યો છે અને સરકારને કડક પગલાં લેવાની અપીલ કરી છે. આ મામલાએ ફરી એકવાર આદિવાસી વિસ્તારોમાં દીકરીઓની સુરક્ષા પર ગંભીર સવાલ ઊભા કર્યા છે. નિયમિત પોલીસ પેટ્રોલિંગ, બાળકી માટે સલામત પરિસ્થિતિ સર્જવા અને જંગલ વિસ્તારને સુરક્ષિત બનાવવાની ચર્ચા પણ ગ્રામજનોમાં જોર પકડતી જોવા મળી રહી છે. Botad Dastak news, LD Makwana, Botad.